મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
લે, આ મારું બાઈક છે મીચીને જતો રહ્યો. આ તો હવે વરસાદ આવી ગયો છે, આ ટોપું નખાઈ દઉં ને પગાર વળતે લેતો આવ. પગાર લાવવો જ પડશે હવે. ત્રીસ તારીખ આબાથી છે એટલે મારો ઠેલોય રહેતો નહીં. હાલો તાર હવે.
હા, વરસાદ જબર પડ્યો ને.
વરસાદ વરસાદ તો પડે છે, પણ મૂર્ખો ચેમ કોઈ હાથમાં આવતો નહીં હમણાં?
મૂર્ખો આવશે આવશે.
આવશે તો બહારનો અવાજ તો આવે છે.
ઓવે જોગ તા કોણ છે?
વરા શું તારીખ યાદ?
અઠ્યાવીસ ના થઈ? કાલ કાલ બીજ હતી ને, આજે અઠ્યાવીસ થઈ ગઈ.
અઠ્યાવીસ હોવે, અઠ્યાવીસ ને નક્કી મંત્રી પકડી લેવા હેડ્યા છે.
ઓવે લે ઓવે, આજ પગાર થવાનો હતો ની.
થેલો ને બેલો બધું હંગાત લઈને ગયા છે.
ચશ્મા ને બસમાં ક્યાં પહેરીને જોઈ પા વળતેલું તો
હોવે, લૂંટવા જ પડશે જ ને તાન. આ તો મોટું કઈ નાખે
હું મહિનામાં નીકળી જાય.
મહિના તો જે નીકળે તો એક કામ કર, ઓમ નહીં જાવ, પાછળ જા.
હવ તન
ઓય તો ઘર છે મારી.
પણ કુવાની ઓમ જ પાછા લૂંટા હાલ હણતા એવું પાહું.
પેલા કન લૂંટ. પેલો રૂમાલ કમ્પ્લીટ છે ને, તૈયાર છે ને?
રૂમાલ તો મોરે હંતાળી લો, આપણો કાલનો નહીં પડ્યો.
પેલું મોય નાખેલું છે. હાડો મોરી વાત.
હેડો મોરે
હાડો હવે હમણાં નહીં જાવ, હમણાં જ આવું છે.
એ જંપશે ને એટલે હળવા પડશે બાઈક.
હોવે
પૈસા મારા ખાસા બાકી રાખ્યા છે, એમાં પાછલો જ પૈસા હાટ હાલતો નહીં. કેટલા પૈસા થયા એના તો? ઓહો હો, પોત્રીસો રૂપિયાનું લઈ ગયો છે. મુએ માડો હાથનો તો આ છોકરો માડો હાલ હાલ કરે છે. કપાસ ચોક નેતા જ થાય રે. માડો ઘેર નહીં જતો રે. આ ઝાપટો આવી ગયું એક આ વરસાદનું છે નક્કી. હમણાં મને દવા દો, હમણાં પેલા પૈસા લઈ દે, હિસાબ કરી ને એને પછી વાત.
કઈ જો મારો છે આજે વાડે તો પહેરી રહ્યા છે. હા ઓય, આ ઝાપટું છે, આ વરસાદના સોટા અડસી વળી ગયા. લુગડો પર કે મેકો છે, દેખાતો નહીં મારો. હમણાં બાર ને હારશે લુગડો ખચેરવા, હમણાં બાર ને હારશે. કોણ કોણ સાધન જાય છે આજે? મંત્રી નહીં આવતા એટલે ઓય ઘાવ ઘા આવે.
કપામાં કેવું ઉજ્યું છે હાથેડો. આજ તો બારે બાર નીકળવું છે, દુકાને તો જવું જ નહીં. પેલો કેટલો પોત્રીસો રૂપિયાનું બિલ માગે, બારે ને એક તરત માગ્યા ને ઉઘરાણ તરત કઈ દઈ દે. હાલ છે, હાલ તો ચો પૈસા પડ્યા ચોમાં ચો સીઝન છે ને, કપા પાકશે તો હાલ છે. પગાર થયો નહીં એ ક્યાં થાય છે પગાર? મજૂરી કોઈ આવતા નહીં.
એ પટલા પેલા પોત્રીસ રૂપિયા આલે, મારે પેલા ઘરે ગયા છે
શું છે? એટલે આલુ પગાર તો થવા દો, હજુ પગાર થયો નહીં, તમે તો તરત ને તરત પગાર થાય તા ને.
પણ ચાલ હાલે પછી પગાર તો આજ થઈ જાય.
આજ થવાનો છે, તમે શું ખબર?
ઓય અઠ્યાવીસ તારીખ થી અઠ્યાવીસ.
હા, તે પગાર આજ થવાનો છે?
ઓય
તો પગાર થાય ને તો થોડાક આલ્યું.
થોડા ના ચાલે.
મારે હજુ કીધું ગોળ ના હાલવાના છે, આપલા ખોણ ના બધા નહીં હાલવાના,
હવે તો મારે પેલા નહીં હાલવાના.
અડધા મળશે, બીજા ફેરા ફેર આલ્યો. પગાર પગાર થોડું થોડું આલ્યો, દૂધ જાય છે થોડું.
એટલે મારે ઘરે ગયા છે, પૈસા તો આલી જાય, પગાર થાય એનું.
હા તો થોડાક હાલવા આવું અમને. જો જો પણ હોય જો તો બીજું મારે હજુ તો ઘેર ડોશીએ મરશું નહીં, મેઠું નહીં, અને બધું તમારે આલી દો, મારે ઘેર શું લઈ જવાનું? તમારે નહીં નાના નાના છોકરા.
એ મંત્રી બારો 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 બારો
એટલે શું છે એટલે ભગા પાડો છો?
ઓય ઓય ઓય, પગાર થયો આજ?
હા, એટલે પગાર ચો તરત થઈ જાય, લઈને જ આવું છું હવે.
પગાર પગાર લાયો તો મારા નંબર પેલો બસો બાર માં જોજે મારે કેટલો પગાર છે આલજો ભાઈ.
કોઈ ના હોતાડે, એ તો ડેરી જોવું પડે કોમ્પ્યુટરમાં.
હા ઓ આલો કરો હાલ પડે રોકડા હાલતા હોય તો.
એમ ના રોકડા ચો હાલો, રોકડા હાલવાનું બંધ કરી નાખ્યું છે, ખાતામાં નાખવાના સીધા.
પણ આ તો ટાઈમે વીતી ગયો, તમે કેટલા દાડા પગાર કરો છો?
ટાઈમ ચો વીતી ગયો છે, આજે અઠ્યાવીસ તારીખ થી જ છે. પગાર ચાલ થાય તમને ખબર છે કોઈ?
હા મારે જો બે મિનિટ.
એટલે પટલાઓ
ઓ એ હરજી હરજી, મંત્રી આયા છે.
એ આયો ચો સી.
હા આયા,
એ મંત્રી, મંત્રી સાહેબ શાંતિ.
હા હા,
આપણો પગાર કેટલો છે?
ચમ પગાર કેટલો છે એટલે?
એટલે હાલને થોડોક આલી દો, મારે તો તરત જોવું છે.
હા હાલ ના ખબર પડે, ડેરી જઈ અને બધું હું બધાને ખાતામાં નાખી તને ખબર પડે કેટલો પગાર છે.
એટલે અમારે ડેરી આપવું પડશે.
પૈસા લેજે. હા પૈસા.
ખાતામાં આવશે, ડેરી ના આવવું પડે.
ખાતા ચો છે અમારે?
ખાતા છે જ, બધાને ખાતા છે.
તો હવે મને ખબર પડતી ને ખાતા ચો હોય તો છોકરાને ખબર પડે.
એ તો નાખો એટલે ખબર પડી જાય કે
છોકરો નહીં હાલતો એટલે મને ઘેર
ના ચમ હાલે.
તો થોડા ઘણા અત્યારે ઉપર તો હાલો.
ના રોકડા ના હાલે, ખાતામાં જ નાખે.
પેલાને હાલવાથી રાડ કરી રહ્યો છે.
એ મંત્રી એક કામ કરજો ને, આ પાછલા ભાગના પૈસા તમે મારા પાંત્રીસ રૂપિયા કાપી નાખજો કે.
હા શું તમારા ખાતામાં નાખી દી સીધા?
બધા ના નાખતા, મારા ઘેર મળશું નહીં, ખોડે નહીં, કશું નહીં, શું લઈ જવાનું?
પણ પેલા કેસ ખાતામાં નાખવાનું તા
ઈ તો કી નક દૂધ નહીં ભરાવું, હું તો બંધ કરી દે.
તો એમ કરું, માર ખાતામાં નાખજો તમારે બેન પગાર.
હા, તમારા ખાતામાં નહીં, તમે મને ખાતામાં નાખજો હોય તો હું અડધા શું કર્યું ખબર છે, થોડાક હાલવાના થઈ ગયા
હા હારો હડો, હું ખાતામાં નાખું છું, તમે ઉપાડી નાખજો પછી.
હોય. સારું
ખાવું તને થોડુંક લઈ જાવ તું ગાંજમ નતા કહેતા.
સારું તો સારું, હું યાર વાત કરું તો અડધા મળશે.
આમ ડેરી દૂધના ટાઈમે થઈ જાય પગાર
આજ ના થાય, કાલ થાય.
તો. ઓહો હો હો,
કાલ તો રાતે ચાર વાગે આવીને બેસી જાય કન ફોન.
સારું. હા
હા
હા થોડો તા કાલ આવજે.
યા, કાલ તો રાતે ચાર વાગે બેસી જાવ આપણે.
તો મારો પગાર તો હું લાયો રહો, પણ તમારે બેહું તો બે જાજો, પણ પૈસા પેલા વખણ આલી જાજો.
હોય તમારા ભાગનો હું લેતા આવું,
નહીં લાભો
હું બહાર રૂપિયા વાપરવા આવજો, લેતા આવ.
એક રૂપિયા તો હું પાછી આવી તો દુકાન ઘણી વાર બંધ રહી જ કે.
એમ તો અત્યારે નોમે થોડું લેવાનું છે બટાકા ડુંગળી.
હાવ કશું હાલવાનું નહીં. પેલા પોત્રીસ રૂપિયા લાવો પેલા.
અલે હાલો કે ડોશી રાડ કરી દીધી ખેર.
ડોસી ભલે લાડ કરતી ના,
અલે સાચું કહું છું, આવા ભેનામાં શાકભાજી લેવા ચો જાવ,
તો પહેલથી આપણે વેત રાખવો પડે.
ટુકડી દુકાન થતા આવું.
બોને
હાલ દેવ રૂપિયો રૂપિયો.
તું હેડ હેડ તું હેડ, પેલા પૈસા આલી જાય રે
કપા નેતે નેતે આવ્યો, થોડોક હાલો.
તો નેદવો પડે, તો ખાવું જ નેદવું પડે.
એટલે હાલ ને આદું છું, હમણાં હેડ એટલે આવજો. હો
એટલે આર્યો નહીં આપે કોણ આર્યો?
થોડોક હાલજો તો પછી નોમે હારો હાલ નેદવા દઉં છું.
હાર હાલ ને હાલું હારું જા નેદી, એમાં કોક નેહર છે.
હો એ હારું એ હારું.
સરડા સરપંચ ના પેલા મંત્રી આપણને ટાઈમ નહીં થઈ ગયો?
હા, કેટલો કલાક જેવું છે ને?
હવે આવતા દે ઊભા રાખવાના છે.
હવે તો આવતા દેશી રોડ ઉપર ઉભા. ઓવે, પેલા તો કોહલા ના ચાલ.
ઓવે હે અલે બાઇક નો અવાજ, મંત્રી આવે છે.
એટલે ઓય પેલા
ઉડ ઉડ ઉડ, રોડે નીકળી જાય.
ઉડ ઉડો ઉડો.
ઉડ ઉડ. હે મંત્રી
એ મંત્રી ઉભા રહો, ઉભા રહો.
ઉડજો ઉડજો.
એટલે શું છે, એટલે ભગા પાડો છો?
ઉભા રહો, બાઈક બંધ કરો.
હમણાં ગયા
હું જોતો હમણાં
કેમના
આ પગાર લેવા ગયો.
પગાર લેવા છે એમ?
પગાર લાય
હોવે પગાર હવે કાલ આલશે.
ચાલ હાલો પગાર
હા,
હોવે તમારે શું
કાલે હાલો છે એમ?
અત્યારે નહીં આલો
કામ હતું કહો?
કોમ હતો અમારે કીધું પગાર લઈ શકાય
બતાવજો,
પગાર તો આવે એટલે એટલે આડેલી કી એ નહીં બતાવવાનું.
બતાવ કે કેટલા છે?
ઘણા છે મોય, આખા ગોમનો પગાર છે ખબર છે?
હવે બીજું કઈ કરવું ને ડાયરેક્ટ એમ કહી
એવું જ કરવું.
ચાલો.
પેલા એમ કેવું કે માર પગાર આલ દો પછી કોકર તું પેલી મકા દે હું આમાં કરું.
હા, ઓવે,
અમાર પગાર ના હોય આલ દો કે
ઓય ના મળે, બધાને પગાર ખાતામાં નાખવાનો હોય.
ઓને આલો પડાય.
તો આલો તો એટલે ખા ખાતર લેવા જ આવશે એટલે હોયથી
ઓય રોકડો પગાર કોણ હાલે? કદી ભાલ્યો છે? એ તો ખાતર લેવા જાય, કાલ ઉપાડી લેજો, કાલ નાખું એટલે હોવે.
એવું એમ?
તાર
પેલી મકાઈ તું.
હા, એવું
પેલી મકા હોય
શું થાય? બીજું કોઈ કામ હતું? હું હેડું છું.
આ બાઈક બાઈક નવું લાવવું તું કે
બાઈક તો નવું લાવશે, બાઈક નું તમારે શું કામ છે?
ધારેલું છે,
હોય તારેલું જ છે કે ઠેલો છે ના મેલાય ને, ઠેલામાં પૈસા છે.
પણ ઠેલો તો મેલો.
ભાઈ
ઠેલો તમને થોડો હાલવાનો છે.
હવે મોને મોને હાલજો.
ઠેલો ઠેલો લાવો,
અલ્યા શું છે, શું છે તારે, શું છે તારે?
હા
ઠેલો જ લેવો જ છે.
અલ્યા ઠેલો નહીં હાલવાનો.
લ્યા ના ચમ આલી લ્યા.
પેલો હાલો જ પડશે.
વાગે છે.
આપણા વાળી કર, આપણા વાળી કર, આપણા વાળી કર.
હા, ઉભા રહો તાને.
એટલે થેલો નહીં આવવાનો તારો.
શું લાવો હવે?
ઓય ઉઘાડ દે, ઓય ઉઘાડ.
ખો પડ્યા, ખો પડ્યા. ફોન દે. બાઈક ની ચાવી લઈ. દેખાતું જ નહીં, ચાવી ચી હા પોલીસ નહીં કરી.
નહીં લે, નહીં લે.
હલો.
મંત્રી, એ મંત્રી, કોક થયું છે જો, બોલતા નહીં. આ તો ફોનમાં આવ્યા હવે.
હે ચાલ, થોડા ફોનમાં પોણી લાવવા દેજે.
ફોન લાવો, ફોન લાવો.
શું છે?
ચમોય ભાધો? હા,
હવે ક્યાં છે આ કઢાવજો બધું. ઓહો યા,
ચમોય ભાધો?
અરે થેલો જોઈ ગયો.
અમને નહીં ખબર, અમે તાર લાયા જ તો. અને તમે કેમ પડ્યા તો?
એટલે થેલો હું પગાર લઈને આવતો હતો અને બે જણા આયા ને તે કોક હુંગાડીને થેલો લઈને જતા રહ્યા છે.
હા હા, કોણ હમણાં જ્યાં તાની બે જણા?
મને પેલું હુંગાડ્યું ને એટલે હું બે ફોન થઈ ગયા, મને ખબર જ નહીં.
હા, એવું
હોવે તા
તમે ઓળખો એમ?
ના
કોણ હશે યાર મારા ઓળખે?
કોણ હતા શીખે?
અને પગાર લઈને આવતા પૈસા કેટલા હતા
પૈસા બધો આખો પગાર હતો ડેરીનો.
એમ?
હોવે તા
તમારા બાઇક લઈને જવાય, ગાડી નહીં પડી? ગાડી લઈને જતા હોય તો
એટલે પણ હું વળી કીધું બાઇક લઈને જઈને લઈને આવતો રહું.
ગાડી લઈને જવા ને એટલે કોઈ ઊભી ના રખાય, કશું નહીં.
હવે આ તો આખો બધો પગાર લઈ ગયા,
તો હવે શું કરશો?
કોક તો કરવું પડશે ને.
કામ કરો, હું હમણાં દોવા દઉં તાન.
હા હા, જોતા જોતા કાય ગા
સારું
પછી તો આપણો પગાર આવે છે, તમે હાલશો
હોવે તાન તમે હલવાના,
સારું, હું આવું.
તો તમે હલવાના છે
તમારો પગાર મોય છે.
ના, તમે પગાર હલવાના આવે તો.
હોવે તાન, આ તો આખા ગોમનો પગાર.
હા, તો તને એ જાય હમણાં જોતા છો. જા ચશ્મા રાખો.
કાકા ઉડો જલ્દી.
આઈડિયા લાવ કોઈ ચીડી ના આવે.
પૈસા પૈસા કઈ ચમો નહીં
એમાં નહીં, એમાં નહીં, એમાં નહીં.
હે સી હા માલા માલ હવ
માલો માલ ને કોઈ વળગાડ્યું પેલો.
પેલો એવું લાગે ખબર ના પડે. હવે ઉડો લડો.
પેલો વળગ્યો મંત્રીનો જ લાગે છે. હવે લઈને દાદા પાડ્યા હતા. પેલો મારે છે ને વય શું કા વરગાડ્યો છે? લાગતું જ નહીં. મય પૈસા લઈને લાગે જતા રહ્યા, થેલો મેલીને ગયા છે, કશું નહીં. મય તો થેલો લઈને તો જવા જો પાછો મંત્રી ફાય. હવે
એકલા એકલા ફેદવું પડે, ડોશી ઘેરથી ન્યા કરતો નહીં, કંટાળી ગયો છું. ઓ એ જો જો કાકા,
હો
આ મોડ થાય છે.
મોડ થાય છે.
અને પૈસા કેટલા લાયા છે?
કાલ પડાવે કાલે.
હા, એટલે વાપરવા ચાલો.
કાલે.
હા,
કાલે માજી કાલે.
પૈસા તો વાઈન ફાઈન જ છે. અમે તો પચાસ રૂપિયામાં આખી જિંદગી મજૂરી કરીએ ને, મોય કપાવા કોઈ લેવાનું જ નહીં. મજૂરી મળતા ને આવા પૈસા મારા હાથમાં આવે તો હું ડાયરેક્ટ દિલ્હી જતો રહો, બલૂનમાં ફરત. આ શું રોજના ડફોડા કપા ચાર મોટો થઈ રહે, પૈસા વાળા થાય કોઈ વાંધો નહીં. કોક દાડો પૈસા વાળો થવું છે. હા, એમાં પણ પૈસા વાળો થાય ને પેલો કેટલો તો મારું જિંદગીમાં લોહી પીવા આવે છે. પોત્રીસો માગે છે, જે ખેતરમાં માગવા આવે. કોઈક મહેમાન પરું તો આબરૂ કાઢશે કોક દાડો હારી મારી. શું કરવાનું, તો ઠેઠથી વાહ પડે છે.
અરે આ આયા શું થેલો લઈ?
હા એમ.
અરે ઠેલો તો
ઓય આર્યો તો થેલો,
અમે પૈસા નહીં, હું જોયું તું
પૈસા લાવી એટલે મારે પૈસા લઈ જાય. ઓય રે થેલો તો ખાલી છે. ઓહો
અને ચા જરૂર ઠેલો
પેલા વાળે વળજો તો
અચ્છા ભરે એમ તો બધા નહીં લઈ ગયા પૈસા, થોડાક તો રાશા છે. આ હતાડેલા હતા જો પૈસા એ તમારા ભાગમાં એ તો આલ્યો પગાર તો, પણ હવે પેલા પૈસા લાવવા પડશે ને બધો પગાર પૂરો ના પડે.
અમારા ભાગમાં પગાર આવ્યા છે ને. હા, આમાં તો અમારો પગાર તો આલ દો મન.
પણ જો આ પૈસા કેવા શિફ્ટિંગ રાખ્યા છે, હંતાડેલા હતા, જડ જ નહીં એમ.
જો તો આમ તો આવા કોના નખાવા પાસે તો
ઓવે તાન જો જડ્યા છો કે?
ઓ મંત્રી સાહેબ, કેમ આટલા વચ્ચે વચ્ચે જોબ આવી છે?
હા આવરે. એટલે શું જોવામાં આવ્યું છે, લૂંટાઈ ગયા મંત્રી સાહેબ તો, તાણે પૈસા લઈને જતા રહ્યા.
હા શું બોલો, પગાર ના લો કોઈ નહીં. હા શું બોલો, ચેડા લૂંટા ના છો?
આ બે જણા રહ્યા, પૂછો તો.
યા અમે બે જણા બાઈક લઈને ખાતર થીલે હતા ને તને પડ્યા હતા બાઈક ઉપર.
હા, કોઈ કન
બે ફોન થઈ ગયા હોય તો. ઓવે
ઓવે
તમારે કોને કર્યા બે ફોન? વાયન કોને કર્યા છે?
અરે હું બે ફોન થઈ ગયો તો
શી ખરે
હા
હવે મને થોડું યાદ આવ્યું છે. પેલા આપણે આમ થઈ નહીં આમ થઈ અને પેલો સડિયો રહ્યો, ઈરા બે જણા હતા.
ઓય, હા
બીજા બે જણા હતા
હોય હોય તાર.
બે તને તમે કોઈ ના કરી છે?
અલ્યા પેલા તો બે ચાર થાપો છોડી દીધી, પણ હીરા બે જણા હતા અને હું એકલો હતો, તે પેલું હુંગાર્યું એટલે હું બે ફોન થઈ ગયો.
ઓય એવું એમ.
બસ પૈસા આખો પગાર હતો.
પૈસા કેટલા હતા ઠેલા? બધાનો
હોય તાર આખા ગોમનો.
યા થોડા પડ્યા મોય તમારા
થોડા
થોડા પડ્યા,
ભાગમાં તમારા ભાગમાં પડ્યા છે.
જે હંતાડે.
થોડા પડ્યા નહીં. હું સાચું કહું તમને મંત્રી સાહેબ, ગમે તે કરો પૈસા પાછા લાવવા પડશે.
હા હા હા
આખા ગામનો સવાલ છે, બધા પગાર કાલ શું કરશો?
એ તો હવે છે ને જો હવે મને ફોન આવ્યો છે એટલે મને ખબર પડી છે કે અરે માણસો હતા, તમે આપણે બધા ભેગા થઈ અને પૈસા પાછા લાવરા.
હોય થઈ આમ થઈ કીધા
હોય આમ થઈ પેલો સડિયો નહીં, હીરા બે
હા,
અને આમ થઈ આમ થઈ પેલા
જણા હોય
તમારે હોમાં હોમાં નતા થઈ જાજો.
આમ થઈ તો મને હોમત જ હતા,
ચેલા જજે
ના હોય.
દોડતા દોડતા જતા હતા, પૈસા ગુજામાં હતા. મોડી પૂછ્યું, થેલો નતો કોઈ, પૈસા ઘાલેલા હતા.
આ અને તાણા થેલો એના હાથમાં હતો,
હું પૂછ્યું કે પૈસા ચોટ લાયા? કે તમારે શું કામ છે? ખાઈ ગજ્યા છે
હીરા જ બે જણા લઈ ગયા હતા,
એ કાઢ્યા છે. તમારો ફોન છે?
આ લ્યો
ફોને લઈ ગયા હવે.
પેલા કશે નંબર છે મારા અઢૂરે પેલા કશે.
પેલા દુકાન વાળા કશો દુકાન વાળો એવું લખેલું હતું જો.
ઓવે પેલો તો શું કહે ખબર છે? હું ફોન કર્યો ને
ઓલા ઓલા
હા
તું નંબર, હું ફોન કર્યો ડાયરેક્ટ હિંમત કે પૈસા હાલવા ફોન કર્યો, પોત્રીસો માગે છે ને કેટલું પેલું કરે છે.
નંબર કાઢ્યા જો આ રહ્યો નંબર, આ જો કશે દુકાન વાળા હોય.
આ તો ઉપાડી છે એટલે. હલો, કશે બોલ્યા?
હા ઓય ઓય
એટલે કશે પૈસા લો ફોન નહીં કર્યો પાછો માગતા ના.
ચમ એટલે મારા ખાતા નંબર પેલો રે એમ જ નાખી દો ફટાફટ.
કોકી તમે બહાર રાખજો.
પૈસા તો હું કાલે આવ્યો પણ મંત્રી સાહેબ લૂંટાઈ ગયા છે હોય કે યાર.
ક્યાં નહીં લ્યા?
આજ તરત હું ઈકને ઊભો છું.
ઓહો, તો તો તું મને શેના પૈસા આલે તો?
પૈસા વાપરો, પૈસા તો મોલ કહું કહું પૈસા મોલ દે.
પેલા બે બહાર રખાવજો, એ પછી
હા
પેલા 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 આમ થઈ ને આમ થઈ
વાત કરજો.
ઓય
આમ થઈ ને એનો છોકરો, પેલા એનો છોકરો પેલો ભત્રીજો છે કોક બે જણા સડીઓ, આ બે જણા
તો સડિયો
ઓય, અલે એનું ખાતું બાકી છે ખાસું એનું.
હોય બાકી હો રહ્યું.
હા ઓય,
તમારી દુકાન હોમાં આવે છે કદાચ કે વોર રાખો, પૈસા બધા મંત્રીના લૂંટી ઉડી હેડ્યા છે હોય.
હીરા લઉંડીને ગયા હેમ તો તો હમણાં જ આવતા છે.
એમના એમના દ્વારે મને હોમાં થયા છે હોય.
હા, અને તમે જાણ જતા રહેતા કપા નેતે નાતે.
હું તો ડોશી ફોન કરતો હતો, બટાકા ડુંગળી મગાવતો હતો, પછી હું તો પેલું બનાવી ઘટી.
તો હું એમ કરું, વરાશી બેહું તો આવે ને તો એમ પકડી રાખું
હા હોય, તમે પકડો, અમે મંત્રી બધા કન આવે છે હોય.
એવું છે એમ.
લ્યો હડો તો આપણે કેડે હડો તો
તો એમ કરો ના કે પછી હું આવું એમના દુકાન બંધ કરીને.
ના ના ઈકન જ રહો, એમના હેડ્યા થઈ રહ્યા, ઈકન રહેજો તમે
તમારે બાઈક વળતું કરો, હડો ફટાફટ
જાડો
હારું હારું હારું.
હો. અને કહેતા ના હાલ કશું કહેતા ના, અમે આવો.
હડો ફટાફટ
એ હા
એ સારું. આ હેડે હવે હડો મંત્રી. હલો બોલો,
હા, એટલે હું એમ કહું છું કે અરે આયા છે એમ તો ને દુકાને આયા, દુકાને પૈસા ગણે ઓ હોય
ચોકન એવું છે ને? મારતા મારતા લઈને આવો આગળ, અમે આગળ આવો.
એક કોમ કરું, હું અહીંયા બનાવીને હમણાં લઈને આવું હું.
હું લઈને લાવો, કહેતા ના
ઓ હોય પછી વચમાં આવીને મારું તમે જોવાર વર રાખો તમે.
આવી મારે આવે છે મંત્રી બધા.
હોય તમે એ નહીં બેહો, હું આવું એ લઈને આવો, તમે જોવાર
એમ તો અમે આગળ હેડે આવે છે હેડતા. આવડો હોય હોય
આવો છે એમ. હાર તો હેડે આવો તમે, હટાવજો પાછા, નાક મારા આયા નહીં ગોઠી પાછા.
એ હારોડો હો.
હાર હટાવ.
ના ઉઠેલો પકડી લે. પેલા કશે નહીં, એ ફોન આવે છે, હીરા લઈને આગળ આવે છે.
હડો
ઓ લઈને
જાડો.
હડો ફટાફટ
લે ફોન લે. બરે બંને સમજો, કદી કોઈને આવું કરે ના.
સારું.
શું કીધું?
લઈ રો.
હવે
આપણે તો સવારમાં તો કરુજી કરુજી ને તૂટી જતા હતા ને એ રહી નીકળે તોય.
ના ના, આમ તો તારી ગોમમાં વાત કે મારો આમ તો મારો વ્યવહારનો પાકો છે મારો.
પાકો છે એટલે અમે એવું વ્યવહાર ચોખ્ખો રાખે જ છે.
ઓ હોય તેમ જ મુએ પણ બાકી બાકી ખૂબ આલું પાછું.
હોય એવું એમ?
ઓવે બધા પગારના વાયદે આલું પાછું.
પાડી તો ઉડી જ.
વાંધો નહીં, હેડો.
કશાઈ ઓવે કમરિયા શાંતિ છે ને?
હા મંત્રી અરે હતા કે
ઓય
અલ્યા આ ઓય, અરે ચાલો પકડો, પેલા
હા
બારો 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 બારો
પકડજો ને, પકડજો.
શું છું?
બારો, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો,
શાંતિ શાંતિ. પેલા પૂછો.
શું છે?
શાંતિ રાખો.
તે શું
હું વાત કરું, મારી વાત મને વાત કરો.
હા બોલો બોલો બોલો.
જો બરોબર છે, ઓનું પછલાનું પાંત્રીસ રૂપિયા દેવું છે મારે, અને મંત્રીનો તો પગાર તમે આખો હલવાયો છે, પછલો મને ગતું પૈસા ના હાલે, બરોબર?
હોય
મને રીતો મને આ મંત્રી ભાઈ તો લઈને ના આવું, પણ મને રીતો એની છે કે પેલો પૈસા મને ના હાલે, એની મને રીત છે, એની રીત છે.
આવું કરો છો લ્યા, પકડો લ્યા.
ના ના, પેલા પૈસા ના હાલે, પૈસા
આવું
ઓને ઓને આર્યો
પૈસા ના હાલે, પૈસા ના હાલે.
આવું કરો છો?
આ પૈસા પૈસા ભરો,
હા વાગે છે,
એ અરે પૈસા કાઢો લે, પૈસા કાઢો લે.
પૈસા પકડો.
એ
પૈસા કાઢો, પૈસા કાઢો.
તમે તો કીધા
તો અમારા છે.
તમારા આ કમાવા ગયા તો ચો કમાવા ગયા તો ચો કમાવા
ખાલો પેલા ના આલો ને પેલા ને
મન દેવા દો, મન દેવા દો થોડી.
ગયા તો? એટલે આ આ જો ભેણા શું
વાને વાને
હા
કેવું કામ કરે છે, કેવું કામ કરે છે?
હજુ કદાચ દોઢ ફૂટિયા નહીં પાછા આવા
ઓય
ના ના
તું તું ચારનો એટલે આ ભણવાની ઉંમરે તું આ સત્સંગ કરવા, આ ભણવાની ઉંમરે?
સવાળા ચડ્યા. જો જો
હા
વાગે છે.
મંત્રી, તમારે લ્યો, તમારે જે કરવું એ કરો.
જો પણ કાકા બાદી થયા છે.
એ હવે નહીં કરાય તો એવું
પણ આવું કરો છો, આવું કરો છો, તમાર તમાર બે જણાનો પગાર જ નાખવો નહીં.
હવે નહીં કરા.
હા શું
આપડે કોઈ ફેર પડશે નહીં.
હવ
પાંચસો ગ્રામ દૂધ જાય છે, પાંચસો રૂપિયા પગાર આવશે. ચો લઈ જા.
પાંચસો ગરમ, પાંચસો ગરમ થાય, પાંચસો ગરમ થાય, પાંત્રીસ રૂપિયાની પડી વાત કરો
પાંચસો ગ્રામ લઈ આ, અઢીસો ગ્રામ.
તમારા કારણે તો ગોમનો
ના ના,
એટલે આવું ને આવું કરો છો
આબરૂ ઘટાવો છો, આવું કરો છો
એ તો હવે નહીં કરો.
જોક પણ આ ભેટ ભેડા, આ ભેટ ભેડા છે, જોક પણ આ, જોક પણ આ
તાણે?
અરે રમસો કાકો લઈને આવ્યા હતા.
બાપની બાજે સડ્યા શું કરે?
એ તો હવે એવું નહીં કરે
અરે કે રમસો કાકો
ના ના, અને ઠેલો ક્યાં આવ્યો?
અલ્યા શું પણ આયા આવડું મોટું આવું રાખો છો?
ઠેલો મંત્રી, તમે મોટી મોટી વાત કરશો પાછા ભૂલી જાજો પાછા.
ઓય
આખા ગોમનો પગાર હળવાનો ને તો તમારે આખા ગોમને પગાર શું કરવો પડે?
ઓય એ તો મારે તો પૂરો
તમે ભૂલી જાજો પાછા. હોય
ઘરનો ઉભરાવો પડો
કરવો જ પડે જ ને,
હોય
ઘરના.
ઘરનો ભરવો પડે.
ઓય
અમે તો મારે તો પહેલો સવાલ તો મારે એનો હતો કે આ પછલો મારે પોત્રીસ રૂપિયાનો બાચીને લઈ ગયો છે, મને ચિંતા દેની હતી.
અને હું ના આલો ભાવ.
જો આ પૈસા સોરણ હોત તો મારે તો મહિના બે મહિના સુધી પૈસા આલો જ ના મને.
હા શું હું ના આલો,
તો
આ તો આ ગયા સારું કર્યું પૈસા, નકર મારે ઘરના ભરવા પડો.
ભરવા જ પડો કે શું નવાય છે?
હોવે તાર ભરવા જ પડે કે.
હું તો રાતે આવીને બેસી જાઉં.
તમે સોરણ, અમે ચોક્કસ સોરણા આખા ગોમે દૂધ ભરાયું વાત કરો છો.
હોવે તાર સાચી વાત. એ આવું ને આવું કરશો નહીં
અમે ભરાયું છે ચમ.
તો નહીં કરાવે.
અને આ મજૂરી કરો, મજૂરી
ઓય આ તો મંત્રી હારે કહેવાનું બીજો હોય ને તો જેલના હરીએ ગંદા કરી
તાણે.
ના ના હા
નાખે, ખબર તમને? ઓય
જો પણ આઈ એની બાજુ સડી જાય, આઈ એની બાજુ સડી જાય, આઈ એની
કેવું પડે, હાસુ કેવું
પૈસા
બાજુ સડી જાય પાછા.
પડે યાર.
કયા પૈસા કા
અરે હવે હવે પૈસા લાવો, પૈસા મારો થેલો ને પૈસા લાવો હેડો.
જો પણ
લો આ હું પગાર લઈ રહ્યો આમાંથી.
આ પૈસા આલી
એ પગાર હાલ નહીં લેવાનો, ખાતામાં નાખી તમે સમજો વાત નહીં.
એ પૈસા કાંઈ વાત કયા
એ નહીં પેલા હો તો હાલો.
એ એ તો એ તો બધા આલ્યો ને.
મંત્રી, પેલો પગાર તમે આલે
એ લાવો પગાર મારો. અરે અરે પૈસા લાવો તમે.
પૈસા કમાઈ ક્યાં
આ નેટ પાછા આયા છે તો.
તમારે લેવા દેખ્યું.
મેલ શું છે?
પૈસા કા
હા
થોડા તો ગાડી લેજો પાછા.
તમે મને કીધું જ ના હોત ને, તમારે એને કહેવાનું નતું.
એ તો ગણેલા કમ્પ્લીટ છે,
ઓય
શું
કાઢ્યા જ નહીં મોતી.
તમે મને ના કીધું જ ને, તમને અડધો ભાગ મળો.
મારે અડધો ભાગ નહીં જોતો, મારે તો મજૂરી જે કરું ને આપણે તો બે રૂપિયા રોજના બરાબર.
આ આ દેવું ને બેવું બધું પૂરું થઈ જત.
ના
એ વાતો કરે નહીં હવે સટકવાન કઈ.
હવળે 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 હવળે.
ઓએ
અલ્યા દૂધના પૈસા દૂધમાં જ દોય
દૂધમાં જોય
ઓ જો હેડ.
અને પાણીના પૈસા પાણીમાં જ દોય.
એટલે જોઈ જોઈ લે.
જો જો
ના ગયા
ના ના
હા મંત્રી, થોડા થોડા પૈસા આલો કે
હા
આવી જાય પૈસા આવે ઠેલા.
આ
હવે બધાને પગાર હું નાખી દઉં છું.
ના ઠેલો પકડી પેલા
ના ના હવે ઠેલો તમારે નહીં પકડો, હું પકડું.
અમે આટલું કામ કર્યું બહી તાલો પેલું માત પેલું કરવા
હા એ તો હાલો આમાંથી પૈસા ના ઘટો પગારના પૈસા પણ હોદે અમને ડેરી આવો હું હાલ દઉં, બરાબર?
કોણ કેવું ઓય ના
તન તન
આપણે પૈસા મળી જાય.
કહેતા, ઓય ના કહેતા.
ના ના તમે બધાને રાજી કરી.
પાંચસો પાંચસો આલવા પડશે હો.
હા હો તમે આજ મારું જબરજસ્ત કામ કર્યું છે
પાંચસો પાંચસો
લે મંત્રી આવજે, હું દુકાને જોવું હોય
તાને. હા તમે આવજો. હો
અને સારું કાલ કાલ
અને પગાર વાનું નખાય તો મને ફોન કરજો.
લેડો એ તો ના જ પગાર
એ તો થોડા કાલે ડેરી આવો
અમને પાંચસો પાંચસો આલજો.
ડેરી આવો હમણાં હોદ, હો તમારું કામ થઈ જાય.
એવું એમ તો તમને ખબર તો છે આખા ગામમાં કોળીઓ સારો.
રેડી રેડી. એ
ખાતાની થેલી લાવવાની છે.
એ છોકરા પેલા
અલ્યા એ આપણે પૈસા જ લાવે પણ ફોન તો મારો રહી ગયો અહીંયા પાસે,
તમે પેલા બોલતા નહીં ને યાર.
બરો બરો પેલા ફોન કરું.
ભૂલી ગયો.
કશાને ફોન કરજે, એને દુકાને ગયા છે મારે.
ફોન કરજો, ફોન કરજો. કાંઈ કાંઈ કરો.
લ્યો.
લગાય.
હલો,
શું થાય?
કશે પેલા ફોન લઈ ગયા, ફોન લેતા આવજો.
હા,
ફોન તો ભૂલી ગયા છે યાર.
હું વળી કીધું આ તો કીધું મારે પૈસા નાખવા કીધું ફોન કર્યો.
એટલે મંત્રીનું ઠેકાણું ફોન ભૂલી ગયા છે યાર.
એવું છે
અલ્યા આખો દાડ શું પૈસા પૈસા કરો છો? એટલે પૈસા તો પગાર થાય એટલે આ હાલ દે, પણ તમે મારો ફોન લાવો પેલા.
આટલું નોમું પેલું આલી
એ હારોડે જો.
હા
અને કઠલાની માં ગતું લેવું નહીં, ભલે ચોક ચોકડી ઉપર કટોરો લઈને બેહવું પડે.
એ બરાબર છે, પણ તમે ગાય ગાય જાજો, ફોન લાવો પેલા.
હારું ફોન લઈને આવો.
એટલે વસ્તીભાઈ વાતો કરીને તું આમ આવીને આવી.
બસ વાતો કરવી હતી, ગતું લેવું નહીં, ચોકડી પર કટોરો લઈને બેહવું તો તમારી દુકાને આપવું.
અરે ના લેવું તો ના લેજે તા તું તાર તો મંત્રીને કહેજે ફોન લઈ જાઓ મારી દુકાને આવીને.
સારું, આખો દાડો પૈસા પૈસા, મંત્રી ફાને આબરૂ ઘટાઈ મારતો.
ના ના.
હડો હવે,
સારું ફોન લેતા આવો.
ચાલો ફોન આવી જાય.
ફોન તો આવી જાય તમારે.
લે ફોન લે.
અરે જીવડો પડે માતારી બાજુ રે જોવે. અરે તો.